એક પુરુષ છે ને એ બહુ વધારે રડે નહીં, પણ જીવનમાં બે અવસર એવા આવે કે ગમે એટલો કઠણ પુરુષ હોય પણ એ રડી પડે. એક પુરુષ જ્યારે જોવે કે પોતાનો કંધોતર જુવાન જોધ દીકરો મૃત્યુ પામ્યો છે, એટલે પોતાના યુવાન દીકરાને મરતો જોઈ એ બાપ, એ પુરુષ ગમે એટલો કઠણ હોય પણ એ રડી પડે. અને એક પુરુષ જ્યારે પોતાની દીકરીને વળાવે ત્યારે એ બાપ ગમે એટલો કઠણ હોય ત્યારે એની આંખમાંથી આંસુ આવી જ જાય. જનકજી મહારાજની આંખમાં આંસુ છે. ભીની આંખોથી જનકજી કન્યાદાન આપી રહ્યા છે. આ કન્યાદાનનો જે વિધિ છે ને એ બહુ સુંદર વિધિ છે. કન્યાદાનનો વિધિ એટલે શું? તો કે બાપ અને દીકરીનો મૌન સંવાદ. બાપ અને દીકરી બોલે છે પણ બીજા કોઈને સંભળાતું નથી. બાપ બોલે છે અને ખાલી દીકરી સાંભળે છે. લગ્ન મંડપમાં હજારો માણસો ચારે બાજુ છે, પણ આ વિધિ એટલો બધો સૂક્ષ્મ છે કે બીજા લોકોને કશી ખ્યાલ હોતી નથી. ક્યારેક આ વિધિને ધ્યાનથી જોજો. બાપ છે પોતાની દીકરીના હાથની અંદર જળ આપે અને જળ આપી અને બાપ મૌન ભાષામાં, સાંકેતિક ભાષામાં કહે કે દીકરી સાંભળ, જળની અંદર જેવી તરલતા છે એવી તરલતા તારા જીવનમાં તું રાખજે. તારે તરલ રહેવાનું છે, કારણ કે હવે તું તારા સસરાની ઘરે જાસ, તારા પતિના ઘરે જાસ, ત્યાં જેવું વાતાવરણ હોય એ વાતાવરણમાં તું તારા જીવનમાં જો તરલતા હશે તો ત્યાં તું બહુ શાંતિથી રહી શકીશ. જળ ચાલ્યું જતું હોય તો જળ માટે કોઈ રસ્તો ન હોય, પણ જેવો રસ્તો હોય જળ એ રસ્તેથી ચાલ્યું જાય, કારણ કે જળ એ તરલ છે. જળ ગમે એટલું તરલ હોય પણ એ પાણીની અંદર મધુરતા ન હોય તો કોઈ પીવે નહીં. તો બાપ પોતાની દીકરીની હથેળીમાં બીજી વખત જળ મૂકી અને કહે કે બેટા, આ જળનો બીજો ગુણ છે મધુરતા. તારી વાણીમાં તું આ જળ જેવી મધુરતા રાખજે. ક્યારેય તારા સાસરે જઈ અને કડવી વાણી ન બોલીશ.
અને બાપ ત્રીજી વખત જળ જ્યારે દીકરીના હાથમાં આપે ત્યારે સાંકેતિક ભાષામાં કહે કે જળની અંદર તરલતા હોય, મધુરતા હોય, પણ જળ ડોળું હોય તો જળ તો નિર્મળ હોવું જોઈએ તો જ એને કોઈ પીવે. તો દીકરી, તારા જીવનમાં ત્રણેય ગુણ તું ઉતારજે, તું નિર્મળ રહેજે. પછી પિતા છે પોતાની દીકરીના હાથમાં અક્ષત આપે. આ અક્ષત એ આશીર્વાદનું પ્રતીક છે કે બેટા, તારું જે સૌભાગ્ય છે ને એ ક્ષતિ વગરનું રહે, અખંડ રહે. પછી બાપ છે પોતાની દીકરીના હાથની અંદર ફૂલની પાંખડી આપી અને સાંકેતિક ભાષામાં કહે કે આ ફૂલ ગમે એટલું સુંદર હોય પણ આ ફૂલમાં જો સુગંધ ન હોય તો દીકરી તારું જે જીવન છે ને એમાંથી એક સુગંધ ઊભી થવી જોઈએ. કહે છે કે દીકરી જ્યારે નાની હોય ને ત્યાં સુધી જે દીકરી દીકરી રહે છે, પણ એ દીકરી મોટી થઈ જાય પછી એ દીકરી નથી રહેતી, પણ એ દીકરી એ બાપની માં બની જાય છે. જેવી રીતે માં પોતાના દીકરાનું ધ્યાન રાખે એવી રીતે એ યુવાન દીકરી પોતાના બાપનું ધ્યાન રાખતી હોય છે. અને એટલે એ યુવાન દીકરીને જ્યારે બાપ વળાવે ત્યારે એને દુઃખ થાય છે અને કહે છે કે દીકરીને વળાવ્યા પછી જ એ બાપ છે ને એ ઘરડો થાય છે. દીકરીને વળાવ્યા પછી જ એ બાપની ઉંમર એકાએક વીસ વર્ષ વધી જાય છે. રામાયણ ત્યાગ શીખવે છે અને આ ત્યાગની ભાવના આપણા સમાજમાં છે. દીકરી એટલે શું? દીકરી એટલે કે ત્યાગનું મૂર્તિમંત રૂપ. કહે છે કે દીકરો મહાન બને તો માની પ્રતિષ્ઠા વધે, પણ દીકરી મહાન બને ને તો બાપની પ્રતિષ્ઠા વધે. ચોર્યાસી લાખ ફેરા પૂરા કરી અને જીવને આ માનવ શરીર મળે છે અને પછી એ જીવ માના ગર્ભમાં દીકરો કે દીકરીના રૂપમાં આવે. અને આપણા સમાજમાં ઘણા લોકો એવા છે કે ખબર પડે કે ગર્ભની અંદર દીકરી છે તો એ દીકરીને ગર્ભમાં જ આપણા શાસ્ત્રે આપણને શીખવાડ્યું છે કે દીકરી બાપની પ્રતિષ્ઠા વધારે છે. અને સાહિત્યકારો કહે છે કે માના પેટમાં રહેલી દીકરી પોતાના મા બાપને એ પેટમાં રહી અને સાંકેતિક ભાષામાં કહે છે કે માં, હું તને પુકાર કરું છું કે તું મને જન્મ દેજે. માં, હું તારી દીકરી બોલું છું, તું મને ડોક્ટર પાસે ન લઈ જતી, એ મારા કુણા કુણા હાથ પગને છેદી નાખશે, તારા પેટમાં જ મને મારી નાખશે. પણ માં સાંભળ, તારી માએ તને જન્મ આપ્યો કે તને આ જગત જોવા મળ્યું, તું પણ મને જન્મ આપજે. મારે જગત નથી જોવું, પણ મારે જગતને દેખાડવું છે કે દીકરો અને દીકરી એ સમો વળિયા છે. અને અમે દરેક કથામાં આ વ્યાસપીઠના માધ્યમથી વડીલોને પ્રાર્થના કરીએ છીએ કે તમારા દીકરાની વહુ દીકરાને જન્મ આપે તો પેંડા વહેંચજો, સારો અવસર છે. પણ તમારા દીકરાની વહુ જો દીકરીને જન્મ આપે તો એ વહુને ફૂલનો હાર પહેરાવજો, કે એણે અંબાને જન્મ આપ્યો છે, એણે લક્ષ્મીને જન્મ આપ્યો છે. દીકરીની ગર્ભની અંદર જ ભ્રૂણ હત્યા કરવી એ પાપ નથી, પણ મહાપાપ છે. એક કવિએ બહુ સુંદર કીધું છે કે દીકરો જો પારસ છે, દીકરો જો વારસ છે, તો આંગણામાં રમતી એ દીકરી એ તો પારસ મણી છે. દીકરો જો વંશ છે તો દીકરી એ મા બાપનો અંશ છે. દીકરો જો માન છે તો દીકરી એ બાપનું અભિમાન છે. દીકરો જો તન છે તો દીકરી એ મા બાપનું મન છે.
દીકરો જો સંસ્કાર છે તો દીકરી એ તો સંસ્કૃતિ છે. દીકરો જો ફૂલ છે તો દીકરી એ ફૂલની ફોરમ છે. દીકરો જો દવા છે તો દીકરી એ તો દુવા છે. દીકરો જો ગીત છે તો દીકરી એ તો સંગીત છે. દીકરો એ શબ્દ છે તો દીકરી એ શબ્દનો અર્થ છે. દીકરો એક પરિવારનો તારો છે તો દીકરી એ તો બે પરિવારનો સિતારો છે. કુદરતે ચાર પાત્ર એક પુરુષને પ્રેમ આપવા માટે બનાવ્યા છે. એમાં પહેલું પાત્ર છે માં, બીજું પાત્ર છે બહેન, ત્રીજું પાત્ર છે પત્ની અને ચોથું પાત્ર છે દીકરી. આપણા ઘરની અંદર જો શાંતિ હોય, સમૃદ્ધિ હોય, ઘરની અંદર આનંદ હોય, તો એવું માનવું કે આ ચારમાંથી કોઈ એક વ્યક્તિએ જરૂર ઘણું જતું કર્યું હશે, નહીતર ઘરમાં શાંતિ રહે નહીં. દીકરીની વિદાય થતી હોય ત્યારે એ પોતાના ઘરના દરવાજે કંકુના થાપા મારી અને પોતાના ભાઈની સામે જોવે અને કહે કે ભાઈ, જમીન જાયદાદ માલ મિલકત આપી દેવી હોય તો એક અંગૂઠાનું નિશાન કાફી છે, પણ એક અંગૂઠો નહીં, આ દસે દસ આંગળીનું નિશાન આપીને હું કહું છું કે આજથી આ બધુંય તારું, મારે કંઈ ન જોઈએ. દીકરી એટલે કે ત્યાગની મૂર્તિ. અને જે દેશની અંદર કીડી અને મકોડાને મારવાની પણ જે ધર્મએ મનાઈ કરી હોય, એ દેશની અંદર જે લોકો આ ભ્રૂણ હત્યા કરે છે એ લોકોના જીવનમાં ક્યારેય શાંતિ આવે નહીં. એ લોકો તો અધાર્મિક છે. દીકરી એટલે કે પિતાના કાળજાનો કટકો. અને જનકજી મહારાજ આંખમાં આંસુની સાથે જાનકીજીને વિદાય આપે છે.
અને અનેક પ્રકારની ભેટ સોગાદો આપી છે. ત્યારે રાજા દશરથજીએ કહ્યું છે કે તમે અમને આ દીકરી આપીને એ જ અમારી માટે સમૃદ્ધિ છે, અમારે હવે તમારું કશુંય ન લેવાય. આ ઉદારતા, આ મહાનતા આ રામાયણની કથાઓમાં એક એક પાને.